નમસ્કાર, પ્રભાતના કિરણો સમાચારની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ચોમાસાનો સમય છે અને આ ઋતુમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગો હર હંમેશ માથું ઉચકતા આવ્યા છે. તેની સાથે કેટલી પ્રકારના વાયરલ ઇન્ફેક્શનો અને રોગોના ભોગ લોકો બનતા આવ્યા છે. ચોમાસામાં ઝેરી મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ઝાડા ઉલટી, કમળો સહિતના રોગ ઠેર ઠેર જોવા મળતા હોય છે અને ઘેર ઘેર બીમારીના ખાટલા પણ હોય છે. આ સમયે ઉડાન એજ્યુકેશન ટ્રસ્ટ, ચેરીટેબલ ટ્રસ્ટ અને રુદ્રા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે વટવા બીબી તળાવની પાસે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તે કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. આ મેડિકલ કેમ્પમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કિડની, સ્ત્રી રોગ, બાળકોના રોગો, હાડકા સંબંધી તકલીફો, પેટના રોગો સહિતની જે બીમારીઓ હોય તેના દર્દીઓને તપાસવામાં આવ્યા અને આ તમામ રોગના નિષ્ણાત ડૉક્ટરો, નર્સો સહિતની ટીમ સતત ખડે પગે સેવા કરતી નજરે જોવા પડી. આ સાથે ઉડાન એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટની ટીમ સતત તેના પ્રમુખ સહિતના જે બી હોદ્દેદારો આવનાર કેમ્પમાં આવનાર તમામ લોકોને અસુવિધા ના ઊભી થાય, કોઈ તકલીફ ના પડે તેના માટે સુચારું આયોજન કર્યું હતું. તમામને શિસ્તબદ્ધ લાઇનમાં ઊભા રાખી તેમના નામ નોંધવામાં આવતા હતા, તેમને કેસ આપવામાં આવતા હતા અને ખુરશીઓ અંદર પણ ડૉક્ટરો માટે અલગ અલગ વ્યવસ્થિત છૂટછાટવાળી જગ્યા સહિતના ટેન્ટ કહી શકાય એ ટાઈપનું આયોજન કરવામાં આવ્યું હતું. અને અંદરના ભાગમાં પણ લોકો છૂટથી હરીફરી શકે, લોકો બેસી શકે તે પ્રકારે ખુરશીઓ ગોઠવવામાં આવી હતી. પીવાના પાણીની સુવિધા સહિતની વસ્તુઓ નજર સમક્ષ રાખીને કેમ્પનું આયોજન સુચારુ બહુ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કેમ્પની અંદર જરૂરી ટેબ્લેટ્સ, કફ સિરપ સહિતની દવાઓ જરૂરિયાતમંદ લોકોને ફ્રીમાં આપવામાં આવતી હતી. આ પ્રસંગે રુદ્રા હોસ્પિટલના ટ્રસ્ટી તેમજ ઉડાન ટ્રસ્ટના હોદ્દેદારો સાથે વાતચીત થઈ અને તેમાં એક સવાલ કરવામાં આવ્યો કે ભાઈ, આ તમે કેમ્પનું જે આયોજન કર્યું છે તેમાં કોઈ એવો પરિવારનો સભ્ય આવે છે, ગરીબ છે, અશક્ત છે, પૈસા ટકે સુખી નથી અને કોઈ એવી બીમારી છે એને અને એને લાંબી ટ્રીટમેન્ટની જરૂર છે, તો તે માટે તમે શું વિચારેલું છે, શું આયોજન છે? તો તેમાં પણ તેમણે કહ્યું કે ભાઈ, એવા દર્દીને અહીંયાથી અમે રિફર કરીએ કરીશું હોસ્પિટલમાં અને એને પચાસ ટકા ફ્રીમાં સારવાર આપીશું. એટલે ખૂબ ઉમદા હેતુ સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોએ ખૂબ મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ ઉઠાવ્યો હતો.
ફ્રી मेडिकल कैंप रखा है, उसका उद्देश्य बताइए।
मेरा नाम अजमेरी मोहम्मद फैयाज है और आज उड़ान एज्युकेशन चेरीटेबल ट्रस्ट और रुद्र हॉस्पिटल ईसनपुर के सहयोग से बीबी तालाब चार रास्ता करबला में मेडिकल कैंप रखा गया है। उड़ान एज्युकेशन चेरीटेबल ट्रस्ट के एक साल पूरे होने की खुशी में हमने ये कैंप रखा है। उड़ान एज्युकेशन चेरीटेबल ट्रस्ट जो है हमारे, उनके जो प्रमुख साहब है डॉक्टर रहीम भाई बेलिम है, उप प्रमुख है हमारे राजू भाई सर जो प्रिंसिपल है नाज प्राथमिक शाला में। और अल्हम्दुलिल्लाह अभी तक साढ़े तीन सौ पेशेंट ने यहाँ कैंप का लाभ ले चुका है। इस कैंप की विशेषता ये है कि आपको यहाँ पर कंसल्टिंग के साथ दवाई भी फ्री में दी जा रही है और अभी तक जो है बहुत अच्छा हमको प्रतिसाद मिला है। और रुद्र हॉस्पिटल जो ईसनपुर है उनके ट्रस्टी हमारे साथ है डॉक्टर आनंद खोड़ा सर, जो ईसनपुर रुद्र हॉस्पिटल ट्रस्ट हॉस्पिटल के ट्रस्टी है। और अभी तक बहुत अच्छा कैंप है और आगे भी सर ने बताया कि तुम नेक्स्ट कैंप करोगे तो आपको ऐसी सहायता देंगे हम और ऐसे ही कैंप का लोगों को हम लाभ देना चाहते हैं।
कितनी पब्लिक आई
अभी फ़िलहाल साढ़े तीन सौ रजिस्ट्रेशन हो चुके हैं और साढ़े तीन सौ लोगों ने इस कैंप का लाभ ले चुके हैं और अभी भी ये कैंप जारी है, दो घंटे और है। और जितने भी पेशेंट आएंगे, सर ने हमसे बोला है कि सभी पेशेंट को हम देख के फिर ही कैंप हम संपन्न करेंगे। दवाई हाँ, और सर ने बोला है कि जो कंसल्टिंग के साथ दवाई भी फ्री है।
ઉડાન એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ અને રુદ્ર મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલના ડૉક્ટર આનંદ ખોડા સાહેબ અને અમે ભેગા મળીને આજે એક સંયુક્તપણે સરસ મજાનો મેડિકલ કેમ્પનું આયોજન કરેલું હતું. એમાં ઉડાન એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ છે, એનું એક વર્ષ પૂરું થયું છે. એની ખુશીમાં અમે આ મેડિકલ કેમ્પ રાખેલો હતો, જેમાં અમને સારામાં સારો સહયોગ રુદ્ર હોસ્પિટલ મલ્ટી સ્પેશિયલનો મળ્યો છે. ત્યાંના મેન સાહેબનું આપણે એવું કહેવાનું છે કે આપણે દવાની સાથે નિદાન પણ ફ્રી આપીશું, તો એ બહુ મોટો અમને લાભ મળ્યો છે. અને આજે અત્યાર સુધીમાં સાડી ત્રણસોથી ઉપર દર્દીએ લાભ લીધો છે અને હજી પણ લાઈન ચાલુ જ છે. તો આના અમને બહુ સારો પ્રતિસાદ મળ્યો છે.
તો આમાં કેમ્પ તમે આયોજન કર્યું છે, કોઈ ગંભીર બીમારીવાળું પેશન્ટ આવી ગયું તો એના માટે કોઈ સંસ્થાએ કઈ રીતનું કોઈ મતલબ કે એને કંઈ આર્થિક સારી સહાય મળે ને એને સારી ટ્રીટમેન્ટ મળે એ માટેનું કોઈ આયોજન?
હા, આજે અત્યારે અમારે જે કેમ્પ ચાલુ છે એમાં એવા ડિફિકલ્ટ કોઈ કેસ આવે તો સાહેબને એમાં કહેવાનું છે કે આપણે એનાથી અહીંથી લઈ અને હોસ્પિટલ એને રિફર કરીશું અને ત્યાં પણ એને કન્સલ્ટેશન સાથે અમુક આપણે પચાસ ટકા સારવાર આપણે સર્જરી કરવી પડે તો પચાસ ટકામાં કરી આપશું.